નમસ્કાર દર્શક મિત્રો, પ્રાઉડ તાપી ન્યૂઝમાં આપ સૌનું સ્વાગત છે. ભારત દેશના સ્વાતંત્ર્ય સંગ્રામમાં જે વીરોએ પોતાના પ્રાણના બલિદાન આપ્યા છે તેવા શહીદ વીરોની સ્મૃતિમાં તથા મહાત્મા ગાંધીજીના નિર્વાણ દિનને દર વર્ષે ત્રીસમી જાન્યુઆરીએ શહીદ દિન તરીકે ઉજવણી કરવામાં આવે છે. જે નિમિત્તે અધિક નિવાસી કલેક્ટર સહિત વહીવટી તંત્ર તથા પંચાયત વિભાગના અધિકારી કર્મચારીઓ ઉપસ્થિત રહી શહીદ વીરોને શ્રદ્ધાંજલિ પાઠવી હતી. શહીદ દિન નિમિત્તે સેવા સદન ખાતે બે મિનિટ મૌન પાળવામાં આવ્યું હતું. તાપી જિલ્લાની ચોસઠ જેટલી મોટી શાળાઓમાં શાળા સલામતી સપ્તાહ બે હજાર ચોવીસ અંતર્ગત ફાયર વિભાગ અને એકસો આઠ ટીમ દ્વારા ઇમરજન્સી સેવા અંગે જનજાગૃતિ કાર્યક્રમો યોજાયા હતા. કાકરાપાર પોલીસે વ્યારા તાલુકાના બેડકુવા નજીક ગામ ખાતે ગેરકાયદેસર રીતે ભારતીય બનાવટનું ઇંગ્લિશ દારૂનું વેચાણ કરતી મહિલા બુટલેગરને ઝડપી પાડી હતી. કાકરાપાર પોલીસે બેડકુવા નજીક ગામ ખાતે રહેતા શર્મિલાબેન સુનિલ ગામિતના ઘરે રેડ કરી હતી, ત્યારે ગેરકાયદેસર રીતે ભારતીય બનાવટનો ઇંગ્લિશ દારૂનો જથ્થો મળી આવ્યો હતો. આજ બાદ કાકરાપાર પોલીસે શર્મિલા ગામિતની અટકાયત કરીને પોલીસ મથકે ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે. કુકરમુંડા ખાતે મુંબઈથી નીકળતા વરલી મટકાનો અંક ફરકનો પૈસા પર હાર જીતનો જુગાર રમાડનાર એક ઝડપાયો. નિઝર પોલીસે કુકરમુંડા ગામ ખાતેથી વરલી મટકાનો જુગાર રમાડનાર વિલાસ રાધેશ્યામ ધોબીને ઝડપી પાડ્યો હતો, તેમજ રોકડ રૂપિયા સહિતનો મુદ્દામાલ નિઝર પોલીસે જપ્ત કર્યો હતો. નિઝર પોલીસે મથકે આ અંગેનો ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. સોનગઢ તાલુકાના સેરુલા ગામ ખાતે પતિએ જ પત્નીને મોતને ઘાટ ઉતારી હત્યા કરી. સેરુલા ગામ ખાતે સવિતાબેન રૂપાભાઈ પાડવી અને તેમના પતિ રૂપાભાઈ વચ્ચે કોઈ કારણસર ઝઘડો થયો હતો, ત્યારે રૂપાભાઈએ પત્ની સવિતાને ચપ્પુના ઘા ઝીકી મોતને ઘાટ ઉતારી દીધી હતી. હત્યાને લઈને સોનગઢ પોલીસ મથકે ગુનો નોંધાવવામાં આવ્યો છે. સોનગઢ પોલીસે હત્યાના ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે. વ્યારા પોલીસે સ્ટાફના માણસોએ બાતમીના આધારે કપુરા ગામ ખાતે રહેતા આકાશ સુનિલ ગામિતના ઘરે રેડ કરી હતી, ત્યારે આકાશ ગામિતના ઘરે ગેરકાયદેસર ભારતીય બનાવટનો ઇંગ્લિશ દારૂનો જથ્થો મળી આવ્યો હતો. જે બાદ પોલીસે આકાશ ગામિતની અટકાયત કરી હતી અને દારૂના જથ્થા સહિતનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. વ્યારા પોલીસ મથકે આ અંગેનો ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે. તાપી જિલ્લા એસઓજી પોલીસ સ્ટાફના માણસોએ જાહેરનામાનો ભંગ કરનાર વિરુદ્ધ સોનગઢ પોલીસ મથકે ફરિયાદ નોંધાવી. સોનગઢના શ્રી છત્રપતિ ક્લિનિકલ લેબોરેટરી, ક્રીણા હાઇટ્સ, મરીમાના રોડ, નવા ગામ ખાતે કમલાબેન રૂપલાલ ગઢવીએ પોતાની દુકાન કોઈપણ પોલીસ સ્ટેશનમાં જાણ કર્યા વગર કે સક્ષમ અધિકારીને જાણ કર્યા વગર જ ભાડુઆતને ભાડે આપી દેતા એસઓજી પોલીસે સોનગઢ પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી. સોનગઢ પોલીસે આ અંગેનો ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે. Bureau report, proud Tapi news, Tapi.